ન કે આવનારા દિવસોમાં અમારા ચોક્કસ મુદત સુધી ધરણા પર બેસવાની, આમરણાથ ઉપવાસ પર બેસવાની ફરજ પડશે, એની ખાસ નોંધ લેશો. આભાર. એટલે પ્રથમ તો આ સભામાં અંદર એન્ટ્રી લેતા પહેલાં અને એન્ટ્રી લીધા પછી અંદર પ્રથમ મુદ્દો એક આ રજૂઆત કરજો કે આપના એવા તો કયા ગોટાળાવાળા હિસાબો છે કે જેના અહેવાલની કોપી આપ તૈયાર કરી સમયસર જે પાંચ સાત દિવસ પહેલાં મોકલી આપવાની હોય છે, મોકલાઈ નથી.
અરવલ્લીના ખેડૂતો માટે જીવાદોરી સમાન sabar dairy મુદ્દે શું પશુપાલકો ફરીથી આંદોલન કરશે? આ પ્રશ્ન તાજેતરમાં કેમ ઉઠી રહ્યો છે અને આંદોલનની ચીમકી કોણે ઉચ્ચારી છે અને કેમ ઉચ્ચારી છે તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું mikshuthakkar. છેલ્લા થોડા સમયથી sabar dairy વિવાદમાં જોવા મળી રહી છે, કારણ કે થોડા સમય પહેલા જ પશુપાલકો અને પોલીસ વચ્ચે સાબર ડેરીની બહાર મોટું ઘર્ષણ સર્જાયું હતું, જેમાં ઓછા ભાવ ફેરબદલને લઈને પશુપાલકોમાં સાબર ડેરીના હોદ્દેદારો, સત્તાધીશોની સામે રોષ જોવા મળ્યો હતો, ડિરેક્ટરો અને ચેરમેનની સામે રોષ જોવા મળ્યો હતો અને તેને લઈને જે છે તે સાબર ડેરીના પશુપાલકો દ્વારા આંદોલન જે છે તે થોડા સમય પહેલા જ કરવામાં આવ્યું હતું અને પશુપાલકોને ટેકો આપવા માટે વિપક્ષ પણ તેમની સાથે જોડાયું હતું, જેમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના નેતાઓનો સહકાર પણ પશુપાલકો સાથે જોવા મળ્યો હતો. અને હવે તે વચ્ચે એક પશુપાલક દ્વારા સાબર ડેરીમાં ફરીથી આંદોલનની એક ચીમકી ઉચ્ચારવામાં આવી છે, જેમાં પશુપાલક ચેતન પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે કે આજે sabar dairy ખાતે એક સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું છે અને આ સામાન્ય સભામાં પશુપાલકોના હિતને લઈને નિર્ણયો થવા જોઈએ અને જો એ નિર્ણયો નહીં થાય તો sabar dairy મુદ્દે ફરીથી આંદોલન થશે, તે રીતની ચીમકી પશુપાલક દ્વારા ઉચ્ચારવામાં આવી છે. તો તેમણે વધુમાં શું કહ્યું એકવાર તેમની પાસેથી પણ સાંભળી લઈએ.
કદાચ હું જાણું છું ત્યાર સુધી હજી વાર્ષિક અહેવાલની કોપી તો કોઈને મળી નહીં હોય. એટલે પ્રથમ તો આ સભામાં અંદર એન્ટ્રી લેતા પહેલાં અને એન્ટ્રી લીધા પછી અંદર પ્રથમ મુદ્દો એક આ રજૂઆત કરજો કે આપના એવા તો કયા ગોટાળાવાળા હિસાબો છે કે જેના અહેવાલની કોપી આપ તૈયાર કરી સમયસર જે પાંચ સાત દિવસ પહેલાં મોકલી આપવાની હોય છે, મોકલાઈ નથી. સરકારશ્રીની આ તબક્કે આ વિડીયોના માધ્યમથી જણાવી રહ્યા છીએ કે આપ પણ હજી સુધી જે આ મુદ્દા પર ધ્યાન નથી આપ્યું એ ખોટું છે. આગામી દિવસોમાં ચૂંટણીઓ આવી, આજ સાડા ત્રણ લાખ પશુપાલક પરિવારોના મતની આપને જરૂર પડશે. અમને ન્યાય મળે એ દિશામાં દરેક દૂધ મંડળીના ચેરમેનશ્રીઓ, સાબર ડેરીનું બોર્ડ ઓફ ડિરેક્ટર અને ચેરમેનશ્રી પ્રયત્ન કરજો. ન કે આવનારા દિવસોમાં અમારા ચોક્કસ મુદત સુધી ધરણા પર બેસવાની, આમરણાથ ઉપવાસ પર બેસવાની ફરજ પડશે, એની ખાસ નોંધ લેશો. આભાર.
જે રીતે વાત કરવામાં આવે તો સાબર ડેરીમાં આજે સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પશુપાલકોના વિરોધ બાદ પહેલી વખત સાબર ડેરીમાં સામાન્ય સભા યોજાઈ રહી છે અને તે પહેલાં જ પશુપાલક દ્વારા ચીમકી આપી દેવામાં આવી છે ડિરેક્ટરો અને ડેરીના જે ચેરમેન છે તેમને કે જો સામાન્ય સભામાં પશુપાલકોના હિતને લઈને કોઈ પણ નિર્ણય નહીં લેવામાં આવે તો આવતા સમયમાં જોવા જેવી થશે, પશુપાલકો વિરોધ નોંધાવશે, આંદોલન કરશે. તો હવે જોવું રહ્યું કે આ સામાન્ય સભામાં સત્તાધીશો દ્વારા શું નિર્ણયો લેવામાં આવશે અને આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે એ પણ અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.